ઉપલેટા નગરપાલિકાની યોજાયેલી જનરલ બોર્ડની મીટિંગ સમયસર અને યોગ્ય રીતે ન યોજવામાં આવતા કોંગ્રેસ, એઆઈએમઆઈએમ અને અપક્ષના સદસ્યો દ્વારા લેખિતમાં ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આજ રોજ તારીખ 18 ઓક્ટોબર 2025ના રોજ સવારના 11 કલાકે નગરપાલિકા દ્વારા જનરલ બોર્ડની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપલેટા શહેરના નગરપાલિકાના દરેક ચૂંટાયેલા નગરસેવકોએ હાજરી આપવામાં આવતી હોય છે અને તમામની હાજરી વચ્ચે દરેક નિર્ણયો લઈ કામગીરી કરવાની દરખાસ્ત રાખવામાં આવે છે. પણ આજ રોજ આ જનરલ બોર્ડની યોજાનાર મિટિંગ સવારના 11 કલાકના બદલે સવારે 11:45 મિનિટ સુધી યોજવામાં ન આવતા અને મિટિંગમાં હાજરી આપવા આવનાર વિરોધ પક્ષના અને અપક્ષના સદસ્યોએ આ બાબતે પૂછતા ઓફિસમાં કોઈ સંકલન મિટિંગ શરૂ હોવાનું જણાવતા આ તમામ સભ્યોએ જનરલ બોર્ડની મિટિંગનો વિરોધ નોંધાવી નગરપાલિકા ચીફ ઓફિસર, ધોરાજી પ્રાંત અધિકારી સહિત ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆતો કરી આ મિટિંગ અને આવી કામગીરીને રદ કરવા રજૂઆત કરી હતી.
આજે જનરલ બોર્ડ મોડું શરૂ કરવામાં આવી એ બાબતને લઈને વિવાદ સર્જાયો છે. શું હતું? કેટલા વાગે શરૂ થયું? શું કહેશો?
જો આજ રોજ તારીખ 18/10/2025ના રોજ સવારે 11 કલાકે નિયમ અનુસાર ઉપલેટામાં નગરપાલિકાની સામાન્ય સભા મળેલી હતી. આ સભામાં ચીફ ઓફિસર, એન્જિનિયર, અમારા બધા વિભાગના કર્મચારીઓ બધા જ અહીંયા હાજર જ હતા.
મોડી ચાલુ થઈ વાત કરી છે, શું કહેશો?
અમારી જનરલ તો અમારે અહીંયા ચાલુ અમારા ટાઈમે થઈ જ ગઈ હતી. બધા બેઠા હતા, ચીફ ઓફિસર હાજર જ હતા.
એવું કહે છે કે જનરલ બોર્ડમાં સંકલનની બેઠકના અન્ય સભ્ય હાજર હતા.
સંકલન જનરલ જે અમારી આ હતી ને જે મીટિંગ, એ અમારી રીતે અમારી ચાલુ જ થઈ ગઈ હતી. ચીફ ઓફિસર આવી ગયા હતા, એન્જિનિયર સાહેબ આવી ગયા હતા, પછી અમારે કર્મચારી, અમારો સ્ટાફ બધો હતો.
તમારી ઉપર આક્ષેપ થયા છે કે જનરલ બોર્ડ બાબતે, તમારા આક્ષેપ બાબતે શું પ્રત્યુત્તર છે?
અમારી જનરલ અમારા સભ્યોશ્રી બધા બેઠા હતા, એન્જિનિયર સાહેબ છે, ચીફ ઓફિસર છે, કર્મચારી બધા, સ્ટાફ બધા હાજર જ હતા જનરલમાં.
સમયસર નથી ચાલુ થઈ એ બાબતે શું કહેશો?
તમને ભાઈ હું એક વાત કરું જ છું કે જનરલ અમારી તારીખ 18/10/2025ના રોજ સવારે 11 કલાકે નગરપાલિકાની ઓફિસમાં આમ જનરલ મિટિંગ રાખેલી હતી. એ મિટિંગમાં ચીફ ઓફિસર, એન્જિનિયરો અને નગરપાલિકાના જે જે વિભાગના કર્મચારી હોય એ બધા હાજર જ હતા, બધા સભ્યો હાજર હતા.
જનરલ બોર્ડ હતી તે બાબતને લઈને તમારા તરફથી એક લેખિત સામૂહિક ફરિયાદ.
કરવામાં આવી છે. મામલો શું હતો? શું ઘટના બની હતી?
હું લક્ષ્મણ ભોપાડા, અન્ય નગરપાલિકા સદસ્ય સાથે આજે 18/10/2025ના રોજ 11 કલાકે જનરલ રાખવામાં આવેલ. આ જનરલની અંદર અમે 11 વાગે હાજરી આપવા માટે ગયા, પણ જનરલની અંદર આખે આખી ભાજપના હોદ્દેદારોની ભરેલી હોવાથી અમે બે ત્રણ વખત અવારનવાર અંદર ગયા, પણ અમને અંદર ક્યાંય પ્રવેશ મળ્યો નહીં અને અમને અંદર ઘૂસવા પણ નથી દીધા. અમારી પાસે તેના વિડીયો રેકોર્ડિંગ પણ છે. આ જનરલ ગેરકાયદેસર છે અને આ જનરલને તાત્કાલિક ધોરણે રજૂઆત કરવાની અમે લેખિતમાં અરજી આપી છે.
કેટલા વાગે પ્રવેશ કર્યો હતો? કેટલા વાગે?
11 વાગ્યાનો ટાઈમ હતો, પણ 11થી 40 સુધી આની અંદરમાં ભાજપના હોદ્દેદારો અને ભાજપના નગરપાલિકાના સદસ્યો વચ્ચે સંકલનના નામે એ બેઠક ચાલુ હતી અને અમને લગભગ પોણી કલાક જેવી રાહ જોવડાવવામાં આવી, એટલે અમે આ જનરલ છોડીને જતા રહ્યા.
આ બાબતે કોઈ અધિકારીને જાણ કરવામાં?
અમે આ અંગે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને લેખિતમાં અરજી આપી અને રજૂઆત કરેલ છે.
માંગણી શું કરવામાં?
આ જનરલ રદ થવી જોઈએ.
શું કહ્યું
આ જનરલ ગેરકાયદેસર રીતે છે, ટાઈમ વિરુદ્ધ છે અને 11 વાગ્યાનો ટાઈમ હોવા છતાં 11:45 વાગે આ જનરલ શરૂ થઈ હોય કે ના થઈ હોય એ તો અમને ખબર નથી, પણ 11:40એ અમે આ જનરલને છોડીને બહાર નીકળી ગયા. નીકળવાનું કારણ, આ જનરલની અંદરમાં ભાજપના હોદ્દેદારો અને એ સંગઠનના તમામ લોકો આ
શ્રી જાડેજા, સદસ્ય શ્રી, ઉપલેટા નગરપાલિકા. આજ રોજ 18/10 તારીખે 11 વાગ્યાના સમયની જનરલની અમને જાણ કરવામાં આવેલું હતું, જે તે અમે 11 વાગે નગરપાલિકાના સ્થળે પહોંચેલા. જનરલ 11 વાગે અમે પહોંચતા ત્યાં અંદર ભાજપની કોઈ સંકલન સમિતિની બેઠક ચાલુ હોય અને 11:45 વાગ્યા સુધી અમને પ્રવેશવા દેવા ન આવેલા, જે બાબતે અમે વિરોધ કરી અને લેખિત ચીફ ઓફિસરશ્રીને ફરિયાદ કરી છે અને આ જનરલને નાબૂદ કરવામાં આવે.